ધારીમાં રામનવમી નિમિત્તે ચોરાપા શેરી ખાતેથી ગામના જૂના રામજી મંદિરે નગરજનો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બેન્ડવાજા, પાલખી, ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ હતી. ગામના અનેક વેપારીઓ દ્વારા શરબતના સ્ટોલ, પીવાના પાણીની વ્યવસ્થા સાથે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં રાજકીય પદાધિકારીઓ, મોટા વેપારીઓ સહિતના લોકો જોડાયા હતા. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે dhari પોલીસ સ્ટેશન દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
તારીખ 6/4/2025ના રોજ રામનવમી એટલે કે ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજીના જન્મોત્સવ ઉપર dhari તાલુકાના ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. તેમજ ખૂબ જ મોટા પ્રમાણમાં માણસો દ્વારા આ ભવ્ય શોભાયાત્રાનો લહાવો માણવામાં આવી રહ્યો છે.